હવે આપણા કામરેજ વિસ્તારમાં સસ્તામાં સસ્તું, મફતના ભાવે હોજરી સ્ટોર એટલે અશીમ હોઝિયરી. અહીંયા તમને તમામ પ્રકારના અંડરગાર્મેન્ટ્સ, બ્રા, પેન્ટી, નાઇટવેર, ડાયપર અને પેડ મળશે. હોલસેલના ભાવમાં રિટેલ મળે છે અને અહીંયા ડાયપર પાંચ રૂપિયાથી શરૂ થાય છે અને સેનેટરી પેડ એક રૂપિયાથી શરૂ થાય છે. તમારે હોલસેલમાં જોઈએ છે તો આનાથી પણ સસ્તું મળે છે. અને હા, દરરોજ ને દરરોજ ડિસ્કાઉન્ટ તો ખરું જ. ઓલ અંડર ઇન્ડિયામાં ડિલિવરી કરી આપે છે. વધારે ઇન્ફોર્મેશન માટે આમના નંબર પર કોલ કરી શકો છો અને એડ્રેસ ના મળે તો ગૂગલ મેપ પર લોકેશન નાખીને પહોંચી શકો છો. અને હા, આ રીલ્સ દસ લોકોને શેર કરી બતાવશે તેને આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. નંબર અને એડ્રેસ નીચે કેપ્શનમાં આપેલા છે.
को गलत तुझ में अगर कुछ है, अलग तुझ में असर कुछ है। तुमसे किरण धूप की, तुमसे सियाह रात है। तुम बिन मैं बिन बात का, तुम हो तभी कुछ।